ભરૂચ તાલુકાના નિકોરા ગામમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં ભુવા બોલાવીને તાંત્રિક વિધિ કરવામાં આવી રહી હતી ત્યારે પડોશી સગાવાળાઓને શંકા જતા ઘરમાં ઘૂસીને ઝપાઝપી શરૂ કરી. આ દરમિયાન ઈશ્વર ભઈજી માછી પટેલને ઘર બહાર રસ્તે ખેંચી લઈ જઈને નિર્દયતાપૂર્વક માર મારવામાં આવ્યો હતો. માથામાં ગંભીર ઇજા થતાં તેનું મોત નીપજ્યું. મૃતકના છોકરાનું ઈશ્વરભાઈજીના આક્ષેપ મુજબ, કાકા મોટાના પરિવારના સભ્યોએ જ ઈશ્વરભાઈજીની હત્યા કરી છે. ઘટનાને પગલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે અને નબીપુર પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. હત્યા પછી સમગ્ર નિકોરા ગામમાં ચકચાર મચી ગઈ છે અને લોકોમાં ભયનો માહોલ છે. હાલ પોલીસ તાંત્રિક વિધિ કરાવનાર ભુવા સહિત અન્ય લોકોની પૂછપરછ કરી રહી છે. પેનલ પોસ્ટમોર્ટમ અને આરોપીઓની ધરપકડ માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. આ બનાવ ફરી એકવાર ચેતવણી આપે છે કે અંધશ્રદ્ધાથી દૂર રહીને કાયદાકીય માર્ગ અપનાવવો જોઈએ, નહીંતર આવા વિવાદ જીવલેણ સાબિત થઈ શકે છે.